આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે વિશ્વ ઓલિમ્પિક દિવસ. સંપાદન અને પઠન કરી રહ્યા છે શીતલ વૈષ્ણવ.
વિશ્વભરના ખેલાડીઓને એક જ પ્લેટફોર્મ પર લાવવાના મહાકુંભ ઓલિમ્પિક માટે ત્રેવીસ જૂનનો દિવસ ખાસ છે. ત્રેવીસ જૂનના રોજ ઓગણીસો અડતાલીસથી દર વર્ષે આ જ તારીખે વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વિશેષ દિવસે વિશ્વના વિવિધ ભાગોમાં અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક વર્ગના લોકો અથવા ખેલાડીઓ સામેલ હોય છે. ત્રેવીસ જૂન અઢારસો ચોરાણુંમાં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિની સ્થાપના કરવામાં આવી હતી. આ દિવસ રમત, આરોગ્ય અને સ્વસુધારણા માટેનો દિવસ છે. સ્ટોકહોમમાં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના એકતાલીસમા સત્રમાં ચેક આઈઓસીના સભ્ય ડોક્ટર જી આર એસ એ વર્લ્ડ ઓલિમ્પિક ડેનો વિચાર રજૂ કર્યો હતો, જેમાં ઓલિમ્પિક્સના સંદેશા અને મૂળ હેતુને ઉજવવા માટે એક દિવસ નક્કી કરવાનું કહ્યું હતું. તેમજ થોડા મહિના પછી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસમાં સેન્ટ મોરિટ્ઝમાં આઈઓસીના બેતાલીસમા અધિવેશનમાં આ પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી. રાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિઓને આ કાર્યક્રમના સંચાલનનો હવાલો સોંપાયો હોવાથી તારીખ ત્રેવીસ જૂન આઈઓસીના ઇતિહાસમાં વિશેષ ક્ષણનો ભાગ બની ગઈ. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિની સ્થાપના ત્રેવીસ જૂન અઢારસો ચોરાણુંના રોજ પેરિસના સોરબોન ખાતે કરવામાં આવી હતી, જ્યાં પિયર ડી કોર્બેટીને ઓલિમ્પિક રમતોના પુનરુત્થાન માટે એક રેલી યોજી હતી. ત્રેવીસ જૂન ઓગણીસો અડતાલીસના રોજ પ્રથમ વખત ઓલિમ્પિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તે સમયે Portugal, Greece, Austria, Canada, Switzerland, Great Britain, Uruguay, Venezuela અને બેલ્જિયમે પોતપોતાના દેશોમાં ઓલિમ્પિક ડેનું આયોજન કર્યું હતું અને તત્કાલીન આઈઓસી પ્રમુખ સિગફ્રાઇડ એડસ્ટ્રમે વિશ્વના યુવાનોને સંદેશો આપ્યો હતો. ઓલિમ્પિક ડે હવે કોઈ નાની રેસ અથવા એક રમતની ઇવેન્ટ કરતા ઘણી મોટી ઇવેન્ટ બની ગયો છે. આ દિવસે વિશ્વભરની રાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિઓ ગ્રો અપ, લર્ન અને સર્ચના ત્રણ આધાર સ્તંભોને આધારે વય, લિંગ, સામાજિક પૃષ્ઠભૂમિ અથવા રમતગમતની ક્ષમતાને ધ્યાનમાં લીધા વિના વિવિધ પહેલ કરે છે. કેટલાક દેશોએ શાળાના અભ્યાસક્રમમાં આ ઘટનાનો સમાવેશ કર્યો છે, તેથી દરેક ઓલિમ્પિક દિવસનો ભાગ બની શકે છે. ઓગણીસો અડતાલીસથી ઉજવાતો આ દિવસ ઓલિમ્પિકના ત્રણ મૂલ્યો શ્રેષ્ઠતા, આદર અને મિત્રતાને હાઇલાઇટ કરે છે. આ વર્ષની થીમ let's move and સેલિબ્રેટનો ઉદ્દેશ્ય ઓલિમ્પિક ગેમ્સ પેરિસ બે હજાર ચોવીસ માટે લોકોને સક્રિય થવા અને રમત દ્વારા કનેક્ટેડ અનુભવવા માટે પ્રોત્સાહિત કરીને સામૂહિક જુસ્સો પ્રગટાવવાનો છે. બે હજાર વીસમાં કોરોના મહામારીના કારણે ઓલિમ્પિક રમતોત્સવ મોકૂફ રહ્યો હતો. એક વર્ષ પછી બે હજાર એકવીસમાં જાપાનના ટોક્યોમાં બત્રીસમો ઓલિમ્પિક રમતોત્સવ યોજાયો હતો. ત્રેવીસમી જુલાઈથી આઠમી ઓગસ્ટ દરમિયાન યોજાયેલા આ રમતોત્સવમાં બસો છ દેશોના અગિયાર હજાર છસો છપ્પન ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેત્રીસ રમતોમાં ત્રણસો ઓગણચાલીસ ચંદ્રકો અપાયા હતા.
ઓગણચાલીસ સુવર્ણ ચંદ્રકો સાથે અમેરિકા પ્રથમ, આડત્રીસ સુવર્ણ ચંદ્રકો સાથે ચીન બીજા અને સત્યાવીસ સુવર્ણ ચંદ્રકો સાથે યજમાન દેશ જાપાન ત્રીજા ક્રમે રહ્યા હતા. એક સુવર્ણ ચંદ્રક, બે રજત ચંદ્રક અને ચાર કાંસ્ય ચંદ્રક સાથે ભારતે કુલ સાત ચંદ્રકો મેળવ્યા હતા. મેડલની યાદીમાં અડતાલીસમાં ક્રમે રહ્યું હતું. ભારતના એકસો છવ્વીસ ખેલાડીઓએ ટોક્યો ઓલિમ્પિકમાં ભાગ લીધો હતો. આટલી મોટી સંખ્યામાં ભારતીય ખેલાડીઓએ ઓલિમ્પિકમાં ભાગ લીધો હોય એવું પ્રથમ વખત બન્યું હતું. આ ઓલિમ્પિક રમતોત્સવ ભારત માટે સૌથી સફળ બની રહ્યો હતો. બે હજાર બારના લંડન ઓલિમ્પિક પછી બીજી વાર ભારતના ખેલાડીઓએ છ કરતા વધુ ચંદ્રક જીત્યા હતા. બે હજાર એકવીસમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓલિમ્પિકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરનારા તમામ ખેલાડીઓને વિશેષ આમંત્રણ આપ્યું હતું. બધા ખેલાડીઓ પંદરમી ઓગસ્ટના ઐતિહાસિક દિવસે ઉજવણીમાં સહભાગી બન્યા હતા. વર્તમાન યુગમાં વિશ્વ શાંતિ અને ભાતૃભાવને ઉત્તેજન આપવાનું ઉમદા કાર્ય આ રમતોત્સવ કરે છે અને આ જ તેનું સાચું યોગદાન છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો વિશ્વ ઓલિમ્પિક દિવસ. સંપાદન અને પઠન કરી રહ્યા હતા શીતલ વૈષ્ણવ.